વીર માંગણાવાળાનું જોરદાર ચાલી રહ્યું છે. અમારા પદ્માબેન ઊભા છે હવેલી ઉપર ઝરૂખે, દેખાતા હશે તમને, થોડુંક ઝૂમ કરીને બતાવી. જુઓ, આ છે ઝરૂખો અને અહીંયા ફૂલ તડક્યામાં શૂટિંગ ચાલુ છે અને લોકેશન પણ એક નંબર છે. જુઓ, અમારા કેમેરામેન જાય છે આમ, આ બિલ્ડિંગમાંથી કેમેરો મારવાનો છે, હમણાં તમને બતાવું. જો, અને પદ્માબેન અહીંયા છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ક્યારેક ક્યારેક કટક્યા બતાવતો રહીશ, બાકી તો જેવો ટાઈમ હશે એવું બતાવીશ. અને આપણે આપણું કામ છે તો અહીંથી લાઇટ આપવાની છે પદ્માબેનને અહીં સુધી, કારણ કે અહીંયા એનો થોડોક વ્હાઈટ ચહેરો આવે ને એટલા માટે. પોગી ગયા છે કેમેરામેન, જુઓ હમણાં માથું દેખાય છે, SK Vegad જોર્યા જો આવે છે. મહેનત જુઓ કેટલી કરે છે ભાઈ શૂટિંગમાં. થોડો થોડો સપોર્ટ કરતા રહેજો અમારી ચેનલને, like comment share channel subscribe કરી નાખજો. આ સોંગ આવશે SK Vegad ડિજિટલમાં અને આપણો રોલ છે એમાં બાયલ ચાવડો. અને અહીંયા છે પદ્માબેન, પદ્માબેન નહીં પણ પદ્માબેનનો રોલ ભજવે છે અમારા બેન શીતલબેન. લોકેશન પર જોરદાર છે. કેમેરાવાળા શું કરે છે ભાઈ? સેટિંગ ચાલુ છે, થઈ જાય એટલે કહેજો.